નમસ્કાર, Damdar Newsમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા હાલ ચૌદમી જાન્યુઆરી ઉત્તરાયણના પર્વને લઈ અને અબોલ પક્ષીઓ માટે ખાસ એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. અભિયાનનું નામ છે કરુણા અભિયાન. જિલ્લા અને તાલુકા કક્ષાએ અભિયાન ચાલુ કરવામાં આવ્યો છે અને કાર્યરત પણ છે. અત્યારે સામાજિક વનીકરણ વિભાગ નવસારી રેન્જ અને ગણદેવી દ્વારા આજે એક અહીંયા કરુણા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ કરુણા અભિયાનનું જે બુથ કાર્યરત છે, અહીંયા જે ચિકિત્સકો છે આપણે તેમની સાથે વાત કરીએ કે દસ તારીખથી વીસ તારીખ સુધીનું આ બુથ કાર્યરત રહેવાનું છે. આજે સોળ તારીખ થઈ ગઈ છે, ઉત્તરાયણ પણ જતી રહી, છતાં પણ હજુ પક્ષીઓ છે એ ઘાયલ અવસ્થામાં અહીંયા આવી રહ્યા છે અને તેમની સારવાર પણ અહીંયા ચિકિત્સકો કરી રહ્યા છે. આપણે એમની સાથે સીધી વાત કરીએ. પ્રથમ તો શું નામ છે આપનું?
જી, મારું નામ ડૉક્ટર સંતુલ કુમાર શૈલેષભાઈ પટેલ. હું ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ સંસ્થા હેઠળ ચાલતો જે પ્રોજેક્ટ છે દસ દસ ગામ દીઠ એક ફરતું પશુ દવાખાનું, એમાં વેટ ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું. અને હાલમાં કરુણા અભિયાન જે ચાલી રહ્યું છે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા, એની અંદર અમારે તેરથી સોળ સુધીની ડ્યુટી છે ઘવાયેલ પક્ષીઓની સારવાર માટેની. તો અમારી અમારું પોસ્ટિંગ ચાર દિવસ સુધી, તેરથી સોળ, એટલે આજે છેલ્લો દિવસ છે.
ચલો,
તો નવસારી બીલીમોરા નગરપાલિકા પર અમારું બૂથ આપેલું છે અને ત્યાં અમે ઘાયલ પશુઓની સારવાર કરીએ છીએ.
હવે ખાસ કરીને ચૌદ તારીખ પછી, ખાસ કરીને ચૌદ તારીખ પછી પક્ષીઓ વધારે ઘવાતા હોય. આજે સોળ તારીખ થઈ ગઈ, અત્યાર સુધીમાં કેટલા તમને કોલ મળ્યા છે, કેટલા પક્ષીઓ અને કયા કયા પ્રજાતિના પક્ષીઓની તમે સારવાર કરી છે એ બાબત?
આજ સુધીમાં ટોટલ જોવા જઈએ ને તો શરૂઆતના દિવસોમાં ઓછા હતા, પણ ચૌદ તારીખ અને એના પછીના દિવસ એટલે કે પંદર અને સોળ સુધીમાં લગભગ અમારી અમારા જે ઓગણીસ બાસઠ કોલ છે એના પર નવથી દસ જેવા કોલ આવ્યા. અને આ જે સામાજિક વનીકરણ વિભાગ ગણદેવી રેન્જ છે એના જે સ્વયંસેવકો છે એમના પોતાના પર્સનલ નંબર પરથી એમ જોવા જઈએ તો ટોટલ સત્તરથી અઢાર જેવા કેસો આવ્યા. એમાં નવથી દસ જેવા ક્રિટિકલ કેસ હતા અને બીજા ફર્સ્ટ એડના કેસો હતા જેને રિલીઝ કરવામાં આવ્યા અને બીજાને ટ્રીટમેન્ટ આપવામાં આવી છે. એમાં કબૂતર હતા અને બીજા પક્ષીમાં એક કાગડો હતો જે ગણદેવી રેન્જનો હતો, એ પણ ઓબ્ઝર્વેશન માટે આવ્યો હતો. અને મોસ્ટલી તો બધા કબૂતર જ હતા.
ખાસ કરીને જે ગંભીર સારવાર હોય કે જેવી કે પાંખ કપાઈ ગઈ હોય તો તેની ટ્રીટમેન્ટ કયા પ્રકારની થતી હોય છે અને એની ટ્રીટમેન્ટ કર્યા પછી એને જે તે સ્થળે કેટલા સમય સુધી રાખવામાં આવે છે અને પછી એને જે તે સ્થળે સારું થાય, રૂજ આવી જાય પછી એને છોડવામાં આવતું હોય, એ પ્રક્રિયા કેટલાક સમયની હોય છે?
ખાસ કરીને શરૂઆતમાં જેવું પશુ મતલબ આ પક્ષી જે કપાયેલા હોય છે પાંખ એમની, તો શરૂઆત એ ડિપ્રેશનમાં જતા રહે છે. સ્ટ્રેસના લીધે એમને મૃત્યુ થવાની પણ શક્યતા હોય છે. એટલે શરૂઆતમાં જેવું એને રેસ્ક્યુ કરવામાં આવે છે ત્યારે એન્ટી સ્ટ્રેસ એજન્ટ તરીકેના ડ્રોપ્સ એને પીવડાવવામાં આવે છે. ત્યારબાદ બુટ પર એને રેસ્ક્યુ કરીને લાવવામાં આવે છે અને શરૂઆતમાં પ્રાઇમરી સારવારમાં જોઈએ તો બ્લીડિંગ થતું હોય તો બ્લીડિંગ રોકવા માટે એને પહેલાં પ્રોસેસ કરવામાં આવે છે. પછી એની જો સ્યુચર્સની જરૂર હોય કે ડ્રેસિંગની કોઈ બી જરૂર હોય તો એ પ્રમાણે એને સ્યુચર્સ લેવામાં બી આવે છે. એને એન્ટી સ્ટ્રેસના ઇન્જેક્શનો અથવા એન્ટીબાયોટિક અને જે બીજા ઇન્જેક્શનની જરૂર છે એ બધા ઇન્જેક્શનો ઇન્જેક્ટેબલ આપવામાં આવે છે. અને એને ડેલી ઓબ્ઝર્વેશન માટે પણ અહીંયા રાખવામાં આવે છે કે જેથી કરીને આપણે પોસ્ટ ઓપરેટિવ ટ્રીટમેન્ટ બી કરી શકીએ. અને જે સારી સારી કન્ડિશનમાં હોય તો એમને રિલીઝ કરવામાં આવે છે સ્વયંસેવકો દ્વારા. અને ત્રણ ત્રણ દિવસ તો મિનિમમ રાખ્યા જ છે અહીંયા. અને જો વધારે ક્રિટિકલ કન્ડિશન હોય તો પછી એને ફોલોઅપ માટે આગળ જ્યાં એને સુવિધા રાખવા એને રાખવાની સુવિધા કરવામાં આવી છે ત્યાં મોકલી દેવામાં આવે છે વનીકરણ વિભાગ ગણદેવી રેન્જ દ્વારા.
જી સર, ગયા વર્ષે કેટલા કોલ મળ્યા હતા અને આ વર્ષમાં કેટલો તફાવત જોવા મળે છે? શું ગયા વર્ષ કરતા આ વર્ષે વધારે કોલ મળ્યા છે આપને? એ બાબતે જરા જણાવો.
ગયા વર્ષની સરખામણીમાં આ વખતે કોલ ઓછા છે. ગયા વર્ષે તો ઘણા વેરાયટીના પક્ષીઓ પણ હતા, જેમ કે ઘુવડ ઘુવડ હતા, પછી ફ્લેમિંગો પણ આવ્યા હતા પાછળથી, અને કબૂતરો તો હતા જ. એની સરખામણીમાં આ વખતે ઓછા કેસીસ છે. એવું લાગે છે કે લોકોમાં પણ જાગૃતતા આવી ગઈ છે, આ પક્ષીઓને લઈને એમના પ્રેમ પણ ઉભરાયો એવું લાગે છે.
જાગૃતતા આવી.
તો આ વખતે ઓછા કેસીસ છે ગયા વર્ષની સરખામણીમાં.
સર, એક અંતિમ પ્રશ્ન છે કે એક વર્ગ એવો છે કે હાલ આ વોલેન્ટિયર ભાઈઓ પણ છે અહીંયા, કે એ એમને પણ કદાચ પતંગ ચગાવવાનો શોખ હશે, પરંતુ આ પ્રકારના જે કેસો આવે છે તેમને લઈને પતંગ ચગાવવાનું છોડી દીધું. એક વર્ગ એવો છે કે દસ તારીખથી વીસ તારીખ સુધી અહીંયા ખડે પગે રહી અને જે પક્ષીઓ છે તેમની સારવાર કરી રહ્યો છે. અને બીજો એક વર્ગ એવો હતો જે યુવા વર્ગ અને ખાસ કરીને પતંગ રસિકો, પતંગ રશિયાઓ જે કહી શકીએ, એ ધબા ધાબા ઉપર ચડી અને પતંગ ચગાવીને એન્જોયમેન્ટ કરી રહ્યા હતા. તેમને શું તમે સંદેશો અહીંયાથી આપશો કે આવનાર સમયમાં જે ગત વર્ષ કરતા આ વર્ષે ઓછા કોલ મળ્યા, આવનાર સમયમાં તમે પણ થોડી કાળજી રાખો અને પતંગ ચગાવવાનો જો શોખ છોડી દો તો આ જે પક્ષીઓ છે પક્ષીઓની પણ ક્યાંક ને ક્યાંક તેમનો પણ જીવ બચે, તેવા જે વર્ગ છે યુવા વર્ગને તમે શું સંદેશો આપશો?
આ વખતે સંદેશામાં ફક્ત એટલું જ કહેવાનું કે આપણે જે તહેવારને ઉજવીએ છીએ એને અમુક જે સરકાર દ્વારા ગાઈડલાઈન પાડવામાં આવે છે કે ભાઈ ચાઇનીઝ દોરાનો ઉપયોગ ઓછો કરો, એ રીતનું જે ગાઈડલાઈનો છે એને ફોલો કરવામાં આવે. સવારે નવ પછી પતંગ ચગાવવાના, પાંચ વાગ્યા પછીનું પતંગ ચગાવવાનું ઓછું કરવું, કારણ કે આપણે બધાને તો રોકી શકીએ નહીં પતંગ ચગાવવા માટે, બધાના શોખ અલગ અલગ હોય. તો એ જ સંદેશો છે કે ભાઈ સરકાર દ્વારા જે ગાઈડલાઈન પૂરી પાડવામાં આવે એનો ફોલો કરે. અને અને જે આ છોકરાઓની વાત કરીએ તો એ લોકોએ એ લોકોને બી શોખ તો છે જ, પણ એમનું એમને ધ્યાને લઈ અને એમનામાંથી પ્રેરણા મેળવીને જો પશુ પશુ પંખીઓ પ્રત્યે થોડું બી એમને દયા ભાવ જાગે રાખવો, હા, એ જ પોતાનામાં કેળવવો જોઈએ અને આ રીતે થોડું સેવામાં બી જોડાય એ જ.
દયા ભાવ રાખવો જોઈએ.
તો જ આ અબોલ પક્ષીઓ ક્યાંક ને ક્યાંક બચી શકશે.
ચલાવશે.
જિલ્લાના કોર્ડિનેટર છે, તેમની સાથે પણ આપણે વાત કરીએ. સર, દસ તારીખથી વીસ તારીખ સુધી તમારે ક્યાંક ને ક્યાંક ખૂબ જ દોડધામ રહેતી હોય છે, કેવો રહ્યો આ સમય અને શું લાગે છે તમને કે આજે અબોલ પક્ષીઓની સારવાર થઈ અને તેમને જીવ બચાવ્યો તો તમને કેવું ફીલ લાગે છે, કેવી લાગણી અનુભવે છે?
અ, એકદમ અ, કેવું છે કે તમે જે રીતના જાણો છો એ પ્રમાણે માનવને તો એક વખતે બોલી બી શકે છે, જ્યારે પશુ પક્ષી છે એ પોતાની રજૂઆત નહીં કહી શકતો કે ભાઈ મને આ થાય છે, પેલી તકલીફ થાય છે.
બોલી શકે છે.
હવે કેવું છે, આજે જે ઉત્તરાયણનો તહેવાર ઉજવે છે, બધા ર- રંગો અ, પોતાની મોજ મસ્તીથી એ કરે છે, કરો વાંધો નહીં, પણ એક અ, તહેવારની રીતે પણ એક અ, કરો અને બીજું હા, ખાઈ પીને અને પતંગ બી ચગાવો, પણ એ હિસાબે પછી પછીથી વન નાઇન સિક્સ ટુ આપણો જે નંબર છે, હેલ્પલાઇન નંબર, એ નંબર ડાયલ કરો, યા તો પછી કોઈ સામાજિક અ, જે રીતના આપણી જોડે એનજીઓ જોઈન્ટ છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જોઈન્ટ છે, એમની હેલ્પ લઈને એ પશુ પક્ષીને બતાવો, બચાવો, એ આપને મીડિયા મારફતથી જાણ કરું છું.
આ બીજી રીતે પણ તહેવાર કરાય કે ભાઈ ખાઈ પીને તમે એન્જોયમેન્ટ કરો, બરાબર. જી ચોક્કસ. આ હતા કરુણા અભિયાનનું બુથ અત્યારે કાર્યરત છે. દસ તારીખથી વીસ તારીખ સુધી આ બુથ અહીંયા કાર્યરત રહેશે. સામાજિક વનીકરણ નવસારી વિભાગ અને ખાસ કરીને ગણદેવી રેન્જના આરએફઓ ના માર્ગદર્શન હેઠળ આ અહીંયા બુથ કાર્યરત છે. અહીંયા જે સ્વયંસેવકો છે પણ એ પણ નવ યુવાનો છે, તે પણ પોતાના મોજ શોખ છોડી અને અબોલ પક્ષીઓ જે છે તેમની સારવાર અને તેમના જીવ બચાવવા માટે ખડે પગે છે. તો આ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે Damdar news સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.